ઉધના વિસ્તારમાં રહેતી અને ધોરણ બારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીને પ્રેમજાળમાં ફસાવી ભાજપના કાર્યકરે અશ્લીલ ફોટા પાડી બ્લેકમેલ કરી વારંવાર દુષ્કર્મ આચરવાના પ્રકરણમાં પીડિત યુવતીને કેસ પાછો ખેંચી લેવા ધમકી મળતા ઝેરી દવા પી આપઘાતનો પ્રયાસ કર્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. નોકરી કરતી પીડિત સગીરાને પીછો કરી માતા પિતા અને ભાઈને મારી નાખવાની ધમકી અપાઈ રહી હોવાનું પીડિતાએ સારવાર દરમિયાન જણાવ્યું છે.
ઉધનામાં રહેતી ધોરણ બારમાં અભ્યાસ કરતી અને ભાજપના કાર્યકર સામે બળાત્કારની ફરિયાદ કરનાર વિદ્યાર્થીનીએ આપઘાતનો પ્રયાસ કરતા તેમને સારવાર માટે હોસ્પિટલે ખસેડાઈ છે. જ્યાં તેમણે જણાવ્યું હતું કે પંદર દિવસ પહેલા જ્ઞાન પાટીલ નામનો યુવક જ્યાં હું કામ કરું છું ત્યાં આવ્યો હતો અને કહ્યું હતું કે કેસ પાછો લઈ લે, વિશાલને તું ઓળખતી નથી, બહાર આવીને તારા મમ્મી પપ્પા અને ભાઈને મારી નાખશે, કેસ પતાવી દેવા તું મારી સાથે હાઈકોર્ટ ચાલ, એવું કહી ધમકાવી રહ્યો હતો. મેં પોલીસમાં જાઉં છું કહેતા જ પોલીસ અમારું કંઈ જ કરવાની નથી, પોલીસ પોલીસ શું કરે છે, લે કમલેશ પાટીલ સાથે વાત કર, આજે જેલમાં ભાઈ લોકો સાથે મિટિંગ છે કહી ફરી ધમકાવી હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે જ્ઞાન પટેલ ચાર દિવસથી મારો પીછો કરતો હતો, ઘર પાસે દારૂ નશામાં આવી ગાળો પણ આપતો હતો, જેના ડરથી મેં આપઘાતનો કરી લેવાના ઈરાદે દવા પીધી છે. માતાએ જણાવ્યું હતું કે રાત્રે અચાનક ઉલટી કરતા જોઈ હું ગભરાઈ જવા પામી હતી, ત્યારબાદ જમીન પર તફડ તરફડતા કહ્યું કે મેં દવા પી લીધી છે. તે બોલીને બેભાન થઈ જતા ડરના મારે અમે તાત્કાલિક એકસો આઠને જાણ કરી સિવિલ લઈ આવ્યા હતા, જ્યાં દીકરીને એચઓ વોર્ડમાં દાખલ કરી સારવાર ચાલુ કરાઈ છે. હાલ તો ભાજપના કાર્યકરની હવસનો ભોગ બનેલી વિદ્યાર્થીને ધમકી અપાતા તેમણે આપઘાતનો પ્રયાસ કર્યો હોય. આ મામલે પોલીસ હવે શું પગલાં લેશે તે જોવું રહ્યું.